નમસ્કાર દર્શક મિત્રો, આપ જોઈ રહ્યા છો AB48 news Gujarat. હવે નજર કરીએ આજના મુખ્ય સમાચાર પર.
અંકલેશ્વર હાંસોટ રોડ નજીકથી પસાર થતી આમલાખાડીમાં છેલ્લા 24 કલાકથી કેમિકલયુક્ત પ્રદૂષિત પાણી વહેતું જોવા મળ્યું હતું. વરસાદના વિરામ વચ્ચે બે રોકટોક ખાડીમાં પ્રદૂષિત પાણી વહેતા સ્થાનિક પર્યાવરણ પ્રેમીઓમાં નારાજગી ઊભી થવા પામી હતી. અંકલેશ્વરના પીરામણ ગામ પાસેથી પસાર થતી આમલાખાડીમાં ઉદ્યોગો દ્વારા છોડવામાં આવતા પ્રદૂષિત પાણીનું ટીપું જવું ના જોઈએ તેવા હાઈકોર્ટના હુકમનું સદંતર ઉલ્લંઘન છેલ્લા 24 કલાક દરમિયાન જોવા મળ્યું હતું. જાણકાર સૂત્રો મુજબ હાંસોટ રોડ નજીકથી પસાર થતી આમલા ખાડીના પાણીમાં કેમિકલયુક્ત પ્રદૂષિત પાણી વહેતું થયું છે. આ અંગે કલેક્ટર, જીપીસીબીના અધિકારીઓ ઊંઘતા ઝડપાયા હતા. અંકલેશ્વર ઉદ્યોગોનું પ્રદૂષિત પાણી ખાડીને અડીને આવેલા પમ્પિંગ સ્ટેશનમાંથી ખાડીના કોણે છોડ્યું તે તપાસનો વિષય બન્યો છે. અંકલેશ્વરના ઉદ્યોગો અવારનવાર બે રોકટોક આમલા ખાડીમાં પ્રદૂષિત પાણી છોડતા આવ્યા છે અને અંતે તે નર્મદા નદીમાં વહી જાય છે. આ અંગે સ્થાનિક પર્યાવરણ પ્રેમી કાર્યકર્તા વર્ગમાં ભારે નારાજગી ઊભી થવા પામી છે. સામાજિક સમારોહની મહેમાન ગતિમાંથી જીપીસીબીના અધિકારીને ફુરસદ મળે ત્યારે જ કદાચ આ તરફ ધ્યાન કેન્દ્રિત કરશે તેવી ચર્ચાઓએ અંકલેશ્વર પંથકમાં જોર પકડ્યું છે. AB48 news Gujarat સાથે રિપોર્ટર ધર્મેશ રાણા, અંકલેશ્વર.